Navsari જિલ્લાના ગોડથલ ગામના ખેડૂતે પ્રાકૃતિક પદ્ધતિથી મિશ્ર પાકનું વાવેતર કરી બમણું ઉત્પાદન મેળવી પ્રાકૃતિક ખેતીના ફાયદા જોઈ રતાળુ કંદ અને કાકડી મિશ્ર પાક પદ્ધતિ અપનાવી એકસો પચાસ મણ ઉત્પાદન થકી રૂપિયા સિત્તેર હજારની આવક મેળવી સફળ ખેતીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. Navsari જિલ્લાના ચીખલી તાલુકાના ગોડથલ ગામના પ્રગતિશીલ ખેડૂત રાજેશ દલુ ગાવિતે એક એકરના ખેતરમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં ઓછા ખર્ચે વધુ આવક મેળવી છે. તેઓ પહેલા રાસાયણિક ખેતી કરતા હતા ત્યારે તેમનો ખર્ચ વધુ થતો હતો, પરંતુ તેઓ એક એકરમાં એક જ સમયે કાકડી અને રતાળુ પાકની મિશ્ર પાક પદ્ધતિ દ્વારા વાવેતર કરી એક જ સિઝનમાં બે પાક લઈ વધુ આવક મેળવી રહ્યા છે. પ્રગતિશીલ ખેડૂત રાજેશ દલુ ગાવિત વર્ષ બે હજાર વીસમાં આત્મા Gujarat submission on agriculture extension દ્વારા કૃષિ ક્ષેત્રે પોતાની આગવી કોઠાસૂઝથી વૈજ્ઞાનિક અભિગમ અપનાવી ખેતીના વિકાસમાં નવીનતા લાવી ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરવા બદલ બેસ્ટ આત્મા ફાર્મર તરીકે રૂપિયા પચીસ હજારની પ્રોત્સાહક રકમની સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજેશ દલ્લુ પ્રાકૃતિક ખેતીની સાથે સાથે આંબા કલમની નર્સરી પણ ચલાવે છે, જેમાં વિવિધ જાતોના આંબાની ભેટ કલમ તૈયાર કરી વેચાણ કરે છે અને પ્રાકૃતિક ખેતીના મુખ્ય પાસા સમાન જીવામૃત અને ધનજીવામૃત બનાવવા ગીર ગાયની ખરીદી કરી હતી, જેના નિભાવ માટે દર મહિને રૂપિયા નવસોનો લાભ પણ મળે છે. પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂત રાજેશ દલુએ આ અંગે વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે પહેલા હું રાસાયણિક ખેતી કરતો હતો. આ રાસાયણિક ખેતી થકી જમીનમાંથી પૂરતું ઉત્પાદન મળતું ન હતું અને જમીન પણ બગડી જતી હતી. ત્યારબાદ પ્રાકૃતિક ખેતી અંગે મને આત્મા પ્રોજેક્ટ Navsari દ્વારા જાણવા મળ્યું અને પ્રાકૃતિક ખેતી વિશે તાલીમ લઈ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની મેં શરૂઆત કરી. ગત વર્ષે બે સિઝનમાં ફક્ત કાકડીનું વાવેતર કર્યું હતું અને મને અંદાજે રૂપિયા એક લાખની આવક થઈ હતી. આ વર્ષે રતાળુ કંદ અને કાકડી મિશ્ર પાક પદ્ધતિ અપનાવી હતી અને કાકડીનું ઉત્પાદન એકસો પચાસ મણ મેળવી અંદાજિત રૂપિયા સિત્તેર હજારની આવક લઈ લીધી છે, જેમાં મને ફક્ત કાકડી બિયારણ, મજૂરી ખર્ચ મળી લગભગ રૂપિયા વીસ હજારના ખર્ચને બાદ કરતા રૂપિયા પચાસ હજારની આવક લઈ લીધી છે. ખેતરમાં હજુ રતાળુ કંદ ઊભો છે, જે આશરે સો થી એકસો વીસ મણ ઉતારો આપશે અને ફક્ત રૂપિયા હજાર પ્રતિ મણનો ભાવ મળે તો રતાળુ કંદ ઓછામાં ઓછી એક લાખ રૂપિયાની આવક થશે તેમ ખેડૂત દ્વારા જણાવ્યું હતું. વધુમાં તેમણે મિશ્ર પાક પદ્ધતિ અને પ્રાકૃતિક ખેતીની વિવિધ બાબતો અંગે માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે બંને પાકમાં જમીન તૈયાર કરતી વખતે ધનજીવામૃતનો ભરપૂર ઉપયોગ કરવાથી જમીન એકદમ પોચી જોવા મળી અને દેશી અળસિયાની સંખ્યા પણ ખૂબ જ વધુ જોવા મળી રહી છે. ત્યારબાદ દર દસથી પંદર દિવસે જીવામૃત ડ્રીપ દ્વારા અને સ્પ્રે દ્વારા આપવામાં આવે છે.
આ મિશ્ર પાક પદ્ધતિ દ્વારા ગત વર્ષ કરતા ઓછા ખર્ચે બમણું ઉત્પાદન લઈ વધુ આવક મેળવી રહ્યો છું. અંતે તેમણે પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને અપીલ કરતા જણાવ્યું હતું કે લોકોની ગેરમાન્યતા છે કે પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ઘટે છે. ઉત્પાદન ઘટતું નથી, વધે છે. શરૂઆતના એક વર્ષમાં ઘટી શકે, પરંતુ ત્યારબાદ ઉત્પાદનમાં ધરખમ વધારો થાય છે. રાસાયણિક દવાઓનો ખર્ચ ઘટવાથી અને માર્કેટમાં પ્રાકૃતિક ખેતીની માંગ વધારે હોવાથી પાકનો ભાવ પણ સારો મળે છે.
હું છેલ્લા પાંચ વર્ષથી આ પ્રાકૃતિક ખેતી કરું છું. શરૂઆતમાં હું રાસાયણિક ખેતી કરતો હતો અને પછી ધીરે ધીરે આત્મા આત્મા પ્રોજેક્ટમાં જોડાયો. આત્મા પ્રોજેક્ટમાં હું ફાર્મર ફ્રેન્ડ તરીકે કામ કરતો હતો. એનાથી અમે ઘણી જગ્યાએ ટ્રેનિંગમાં ને આત્મા થ્રુ લઈ ગયા અને ત્યાંથી ધીરે ધીરે અમારે પ્રાકૃતિક પ્રાકૃતિકમાં અમને પ્રાકૃતિક ખેતીમાં ઇન્ટરેસ્ટ લીધો અને છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. હવે પ્રાકૃતિક ખેતીમાં શરૂઆત અમે ઘન જીવામૃતથી કરી. ઘન જીવામૃત ખેતર તૈયાર કરવા પહેલાં અમે ઘન જીવામૃત આમાં બેડ પર નાખતા હતા અને પછી એનું વાવેતર કરીને વાવેતર કર્યા બાદ પંદરથી વીસ દિવસે જીવામૃત અમે એમાં ડ્રિન્ચિંગ કરીને ડ્રીપ દ્વારા આપીએ છીએ અને એના પર જીવામૃતનો પણ સ્પ્રે કરીએ છીએ. એ રીતે અમે પ્રાકૃતિક ખેતી કરું છું. હવે શરૂઆતમાં આમાં કાકડીનો પાક મેં કર્યો હતો. બે ત્રણ વર્ષથી કાકડીનો પાક કર્યો હતો, પણ અત્યારે આજે એપ્રિલ મે મેમાં મિશ્ર પાક તરીકે અમે કર્યો. મિશ્ર પાકમાં શરૂઆતમાં કાકડી બનાવી અને એની જોડે રતાળુ કંદ રોપી દીધા. હવે અત્યારે આમાં કાકડી નથી દેખાતી, કાકડી કાકડીનો પાક નીકળી ગયો અને રતાળુ કંદ ચાલે છે એમાં. અને કાકડી કાકડી જ્યારે અમે શરૂઆત કરી ત્યારે એમાં મને કાકડીમાં સિત્તેર હજારનો જેવો ઇન્કમ આવી હતી. એમાંથી વીસ હજાર જેવો અમારો ખર્ચા અને પચાસ હજાર જેવો એમાં પ્રોફિટ મળ્યું હતું. અને એનાથી કાકડી તો નીકળી ગયો, પણ હવે રતાળુ કંદ મારે ફ્રીમાં છે. હવે એમાં રતાળુ કંદમાં મારે એનું બિયારણ મારું ઘરનું છે અને બિયારણ ઘરનું છે અને બાકીનો મજૂરી ખર્ચ છે. બાકીનો તો ખાતર પાણી તો બધું જીવામૃત તરીકે એનો ઉપયોગ કરીએ છીએ અને ઘન જીવામૃતનો ઉપયોગ કરેલો હતો. હવે અત્યારે હાલે જે આ રતાળુ કંદ નીકળશે, ઓછામાં ઓછા એક લાખ એક લાખ વીસ હજાર જેટલો એનું ઇન્કમ કદાચ મારા અંદાજ પ્રમાણે હજાર રૂપિયા વીસ કિલોનો ભાવ આવશે તો એક લાખ વીસ હજાર જેવો એમાં અમારી ઇન્કમ થશે. હવે એમાં ખર્ચ તો મારે એમાં મજૂરી ખર્ચ અને ફક્ત બિયારણનો ખર્ચ એ જ છે, બાકીનું બધું મારા પ્રોફિટ તરીકે રહેશે. એક લાખ જેવો મને અંદાજિત પ્રમાણે એમાં પ્રોફિટ મળવા મળવા પાત્ર છે. અને કાકડીનો આ સિત્તેર હજાર જેવો આવ્યો તો એમાંથી વીસ હજાર ખર્ચ, પચાસ હજાર રૂપિયા જેવા એમાંથી બચશે. એ રીતે પ્રાકૃતિક ખેતી કરું છું.
મિશ્ર પાકમાં મેં રતાળુ કન અને કાકડી બનાવી હતી. હવે મિશ્ર મિશ્ર પાકમાં જે શરૂઆતમાં રતાળુ કન ધીમે ઉગે છે અને કાકડીનું ગ્રોથ જલ્દી ત્રણ, કાકડીનો પાક ફક્ત ત્રણ મહિનાનો છે. એમાં એમાં કાકડીની વેરાયટીમાં ક્રિસ કાકડી હતી, તેત્રીસ દિવસે ચાલુ થઈ ગઈ અને પછી અઢીથી ત્રણ મહિનામાં એનો પાક પૂરો થઈ જાય, એટલે આપણે ડબલ ફાયદો થાય મિશ્ર પાકમાં અને આ પ્રોફિટમાં બચે છે. એટલે મિશ્ર પાક કરવો હોય તો બંને પાક કરવા જોઈએ. મિશ્ર પાકથી આ ફાયદો થાય છે. પ્રાકૃતિક ખેતીમાં ખાતર, રાસાયણિક ખાતર વગરનું જે આપણે પ્રોડક્ટ છે એટલે એનો આપણને ડબલ ફાયદો થાય છે. દાખલા તરીકે આ રતાળુ કંદનો પણ ભાવ અત્યારે અત્યારે સરેરાશમાં જનરલમાં હજાર રૂપિયા ભાવ હોય તો આપણને એનો બે હજાર રૂપિયા ભાવ ડબલ જ મળશે. અને કાકડીનો પણ એ જ રીતે છે, ત્રણસો રૂપિયા ભાવ હોય તો આપણને છસો રૂપિયા ભાવ મળે. અને મેં ગયા વર્ષે ઉનાળામાં ડાંગર બનાવ્યું હતું દૂધ મલાઈ તરીકે, એનો આમ લોકલ ખર્ચ લોકલ ભાવ ચારસો રૂપિયા ચાલે છે ભાતનો ભાવ વીસ કિલોનો, ત્યારે મને આઠસો રૂપિયા ભાવ મળ્યો હતો. એટલે એનો આપણને ઘણો ફાયદો છે. એમ થોડું ઉત્પાદનમાં શરૂઆતમાં પ્રોબ્લેમ થાય, પણ ધીરે ધીરે જે જનરલ આપણે પાક કરીએ એ રીતે એનો આવી જાય છે. એટલે એમ આપણને ભાવની રીતે ઘણો જ ફાયદો થાય છે પ્રાકૃતિક ખેતીમાં. પ્રાકૃતિક ખેતી પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, લોકો અપનાવતા નથી પણ ખરેખર કરવી જોઈએ. એમાંથી આપણે દવા ખાતરનો અને દવાનો, અત્યારે રાસાયણિક ખેતીમાં દવાનો અને ખાતરનો બહુ જ બહોળો ખર્ચ છે, છતાં આપણે પ્રાકૃતિક ખેતી કરીએ તો આપણે એનાથી દવાનો અને ખાતરનો ખર્ચ બહુ જ બહુ જ બચી જાય છે. અને નિદામણ તરીકે થોડુંક નિદામણનો ખર્ચો આવે, પણ એમાં પેલી રીતે આપણે એને ઢાંકી દઈએ તો આપણને ફાયદો થાય છે. અને પ્રાકૃતિકમાં ફક્ત ગૌમૂત્ર અને છાણ એ પોતાનું છે. અત્યારે મારે મારી જોડે ગીર ગાય પણ છે અને એનાથી જો મારો ખર્ચ એમાંથી નીકળી જાય છે બધો. એટલે પ્રાકૃતિક ખેતી કરવા જેવી છે.
સંવાદદાતા Bharat Halpati, bureau report, N T C News, Chikhli.